ભાઈ ચોકમાં 2 દિવસ પહેલા 3 અજાણ્યા ઈસમો દ્વારા ગેરકાયદેસર મંડળી રચી RSSના કાર્યકર્તા પર જીવલેણ હુમલો કરી ધમકી આપી લૂંટ ચલાવી, જેની ફરિયાદ સાવરકુંડલા ટાઉન પોલીસમાં નોંધાતા પોલીસે ગણતરીના કલાકોમાં 3 આરોપીને દબોચી લીધા હતા.
સવારીમાં અજાણ્યા શખ્સોએ બાઇક ટકરાવી ગાળાગાળી કરી અને મારી નાખવાની ધમકી આપી અને ગેરકાયદેસર મંડળી રચી જીવલેણ હુમલો કરી 42,000ની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા. RSSના કાર્યકર્તા પ્રથમ સાવરકુંડલા અને ત્યારબાદ સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં હિન્દુ સંગઠનના મોટા ટોળાઓ પણ ઉમટ્યા હતા. ત્યારે પોલીસ વિભાગ દ્વારા કાયદો વ્યવસ્થા કથળે નહીં અને કંટ્રોલમાં રહે તે માટે તાત્કાલિક ધોરણે પોલીસ ડિપાર્ટમેન્ટની જુદી જુદી ટીમો બનાવી ટેકનિકલ સોર્સ અને સીસીટીવીના આધારે 3 ઈસમોને પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે અને બાકીના આરોપીઓને પકડવાની તજવીજ ચાલુ કરી છે. ત્યારે સમગ્ર ઘટના અને કેસની તપાસ એ સાવરકુંડલા પીઆઈ પરમાર ચલાવી રહ્યા છે.
15 માર્ચ 2024ના સાંજના 6 વાગ્યાના અરસામાં સાવરકુંડલાના મણિભાઈ ચોક પાસે બાબલુભાઈ ખુમાણ તથા તેમના મિત્ર જ્યારે ઊભા હતા ત્યારે પાછળથી 3 જણા બાઇક પર આવીને અને બીજા અમુક માણસોએ ગેરકાયદેસર મંડળી રચીને એમના પર ઢીકાપાટુનો માર મારી તથા જાનથી મારવાની ધમકી આપી અને 42,000 રૂપિયા લૂંટી ગયેલ હતા તેવી ફરિયાદ અમને સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં મળી હતી, જેની તપાસ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા કરી રહેલ છે. પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબની સૂચના મુજબ અલગ અલગ ટીમ બનાવી, જેમાં ટાઉન પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ, એસઓજીની ટીમ, બધાને human sources as well as technical sources ના આધારે 3 માણસોને ગણતરીના કલાકમાં પકડી પાડવામાં આવેલ છે. આ 3 માણસોના નામ નવાજભાઈ સંગોડ, સાહિલભાઈ અલિયાણી તથા સાહિલભાઈ ભટ્ટી છે. બીજા જેટલા પણ માણસો આમાં ઇન્વોલ્વ હતા, જે ફરિયાદી જણાવે છે એ પ્રમાણે એની તપાસ અત્યારે ચાલુમાં છે.
RSSના કાર્યકર્તાઓ પર કર્મીઓ દ્વારા કરાયેલ જીવલેણ હુમલાની ઘટનાને પગલે સાવરકુંડલા અને અમરેલી પોલીસે તાત્કાલિક ધોરણે આરોપીઓને પકડી શહેરમાં કાયદો વ્યવસ્થા ઉપર કંટ્રોલ કરી લીધું છે. જો કે હજુ અન્ય આરોપીઓ પોલીસ પકડથી દૂર છે અને તે ક્યારે પકડાશે તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Nirman news, Amreli.
Bulletin.